નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ Gala swadhyaypothi સામાજીક વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, જેમાં વિભાગ એ જોઈએ તો સૌપ્રથમ અહીંયા પ્રશ્ન એક, યોગ્ય જોડકા જોડો. તો અ અને બ વિભાગ આપેલા છે, એના આપણે જોડકા જોડવાના છે. પ્રથમ છે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પ્રથમ ગવર્નર જનરલ, તો એમાં જવાબ આવશે ચાર, વોરન હેસ્ટિંગ્સ. અને પછી બે, સહાયકારી યોજના બનાવનાર, તો એમાં જવાબ આવશે પાંચ, વેલેસ્લી. છ, ખાલસા નીતિનો અમલ કરાવનાર, તો એની અંદર જવાબ આવશે ડેલહાઉસી. અને ઉદાર ગવર્નર જનરલ, તો વિદ્યાર્થી મિત્રો એમાં જવાબ આવશે વિલિયમ બેન્ટિંક. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ જોડકાનો આવી રીતે જોડી શકો છો. એના પછી બી, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો અહીં જે પ્રથમ વિધાન છે એ ખરું છે, બીજું વિધાન છે એ ખોટું છે, ત્રીજું વિધાન ખરું, ચોથું અને પાંચમું જે વિધાન છે એ ખોટા છે, જ્યારે છઠ્ઠો અને સાતમું વિધાન સાચા છે, એટલે એ ખરું કરશું. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો એક બે શબ્દોમાં લખો. જેમાં પ્રથમ વિધાન છે એની અંદર જવાબ છે એ તમે ઇસ્તંબુલ લખી શકો છો. એના પછી બીજો છે પ્રશ્ન, એનો જવાબ આવશે બાર્થોલોમ્યુ ડોટાયસ. એના પછી ત્રણ, ભારતમાં વેપાર કરવા સૌ પ્રથમ કઈ પ્રજા આવી? તો આવશે પોર્ટુગલ, કૌંસમાં તમે ફિરંગી લખી શકો છો. એના પછી ચોથો જે પ્રશ્ન છે એમાં આવશે વિલિયમ હોકિંગ્સ. અને પાંચમો જે પ્રશ્ન છે એના ઉત્તરમાં આવશે મીર કાસિમ, જે બંગાળનો નવાબ બનાવ્યો હતો, બરાબર છે. મીર જાફરને ખસેડી અને એની જગ્યાએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. એના પછી છ, ઈસવીસન સત્તરસો તોતેરમાં અંગ્રેજ સરકારે કયો ધારો પસાર કર્યો? તો જવાબ આવશે નિયામક ધારો. અહીંયા બંને છે ઉપર નીચે લખાઈ ગયા છે. એના પછી સાત, ગવર્નર જનરલ વેલેસ્લીએ કઈ યોજના દાખલ કરી? તો જવાબ આવશે સહાયકારી. એના પછી આઠ, તો જવાબ આવશે ડેલહાઉસી. નવમો પ્રશ્ન છે એમાં જવાબ આવશે ડેલહાઉસી. અને દસમા પ્રશ્નની અંદર જવાબ આવશે મેકોલેન. એના પછી પ્રશ્ન ચાર, ખાલી જગ્યાઓ પૂરવાની છે સાચો વિકલ્પ શોધીને. એમાં જે પ્રથમ પ્રશ્ન છે, ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ ખાલી જગ્યા જીતી લીધું? તો જવાબ આવશે સી, કોન્સ્ટેન્ટિનોપલ. એના પછી બે, વાસ્કો દ ગામાએ ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં ભારત આવવાનો નવો જળમાર્ગ શોધ્યો, એટલે કે જવાબ આવશે એ. ત્રણ, ઈસવીસન સત્તરસો ને તોતેરમાં બ્રિટિશ પાર્લામેન્ટે ખાલી જગ્યા ધારો પસાર કર્યો, તો જવાબ આવશે નિયામક ધારો, એટલે કે બી. એના પછી ચાર, ભારતના ઇતિહાસમાં ખાલી જગ્યા મૈસૂરના વાઘ તરીકે જાણીતો છે, તો જવાબ આવશે ટીપુ સુલતાન, એટલે કે એ. એના પછી પાંચ, સર જ્હોન સોરે અપનાવેલી ખાલી જગ્યાની નીતિને કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રતિષ્ઠા ઘટી. તો જવાબ આવશે તટસ્થતા, એટલે કે એ. છ, સહાયકારી યોજના મીઠા ઝેર સમાન હતી. જવાબ આવશે બી. સાત, ગવર્નર જનરલ સર જ્હોન સોરના સમયમાં ખાલી જગ્યા વધુ શક્તિશાળી બન્યા. તો જવાબ આવશે મરાઠાઓ, સી. આઠ, ઈસવીસન અઢારસો ને ત્રેપનમાં ભારતનો સૌપ્રથમ રેલવે મુંબઈ અને થાણા વચ્ચે શરૂ થઈ. જેમાં જવાબ છે સી. પાંચ, પ્રાચીન સમયથી ભારત અને યુરોપ વચ્ચે આવવાના વેપાર માર્ગનું મુખ્ય કેન્દ્ર કયું હતું? તેમાં જવાબ આવશે એ બી. બે, તુર્ક મુસ્લિમોએ કયું શહેર જીતી લેતા યુરોપના લોકોને ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી? તો જવાબ આવશે ડી. ત્રણ, ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? તો જવાબ આવશે સી, વાસ્કો દ ગામાએ. ચાર, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો એમાં જવાબ આવશે એ, વોરન હેસ્ટિંગ્સ. પાંચ, અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો જવાબ આવશે એ, ટીપુ સુલતાન. એના પછી છ, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો જવાબ આવશે બી, ડેલહાઉસી. સાત, ભારતમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા યુનિવર્સિટીઓ કોની ભલામણથી શરૂ થઈ? તો જવાબ આવશે સી, ચાર્લ્સ વુડ. આઠ, કેપ ઓફ ગુડ હોપ ભૂશિરની શોધ કોણે કરી? તો જવાબ આવશે બી, બાર્થોલોમ્યુ ડાયસે. એના પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર નવ, કોર્નવોલિસ પછી ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ? તો જવાબ આવશે ડી, સર જ્હોન સોરની. દસ, ભારતમાં સૌપ્રથમ કયા શહેરો વચ્ચે રેલમાર્ગ શરૂ થયો? તો જવાબ આવશે બી ડી, મુંબઈ અને થાણા વચ્ચે. એના પછી વિભાગ બી જોઈએ. બક્સર યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું? તેનું પરિણામ શું આવ્યું? તો બક્સર યુદ્ધ છે એ બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસઠમાં થયું. તે મીર કાસિમ, અવધના નવાબ અને મુગલ બાદશાહ શાહ આલમના અને તેમની વિરુદ્ધમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે થયો હતો. તેનું પરિણામ સંયુક્ત ત્રણેય સેનાનો પરાજય થયો હતો અને અંગ્રેજોની જીત થઈ હતી. બે, નિયામક ધારા મુજબ જોગવાઈઓ સી હતી. અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે એ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. એના પછી ત્રણ, ડેલહાઉસીએ ખાલસા નીતિ શા માટે અમલમાં મૂકી? તો એના પણ અહીંયા જે વિધાનો આપેલા છે એ પ્રમાણે તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે મોટા પ્રશ્નો છે એના ઉત્તરો વાંચીશું નહીં, તમને સ્ક્રીન પર દેખાય એ રીતે તમે લખી શકો છો અથવા તો સ્ક્રીનશોટ લઈ લેજો. આ રીતે તમે આ ચેપ્ટર છે એનું સોલ્યુશન કરી શકો છો. એના પછી વિભાગ સી છે.
જેની અંદર પ્રશ્ન એક છે, યુરોપિયન પ્રજાને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. તો સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી બે, પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. એ પણ અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે, તમે લખી શકો અથવા તો વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન ત્રણ, વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી અને ડેલહાઉસીને કયા કયા સુધારવાદી કર્યો હતા? એ પણ અહીંયા પ્રશ્નના જવાબ તમને સ્ક્રીન પર દેખાય છે, એ રીતે તમે લખી શકો છો.